આ દિયાને કહેવાનું. કેમ છો ભાભી?
આવો આવો, કેમ છો તમે?
બસ મજા હો. આઈ રહ્યા.
કેમ આજે આવ્યા?
ખાલી આવ્યા છે ચક્કર મારવા. મારા ભાભી તો જો હા છે હાવ.
તો ઈ તો તમે ફોન કર્યા વગર આવ્યા ને એટલે મેં તમને પૂછ્યું.
ઈ તો આ મારું ઘર છે, હું ફોન કર્યા વગર પણ આવી શકું, હું ગમે ત્યારે આવી શકું.
ઈ તો મને ખબર છે તમે આવી શકો છો, પણ હાય ક્યુટી,
તું હગી કુતી, मैं तो जा रही हूँ खेलने।
તમારી છોકરીમાં તો કઈ સંસ્કાર જ નથી, કેવું બોલે છે? મેં એને શું કીધું?
એને એમ લાગ્યું તમે કુત્તી કીધું, પણ એને ખબર ના પડી કે તમે ક્યુટી કીધું એટલે એ બોલી હશે.
આવું બોલાય મોટા સાથે?
પણ એને નથી ખબર ને, છોકરીને થોડાક સાંભળવામાં સાંધા છે, તો તમે જરીક સમજી જજો.
કાંઈ વાંધો નહીં.
તમારી દીકરી ક્યાં?
મારી દીકરી આવે.
હાય, કેમ છે?
હાય, મજા છે હો.
ઓળખસ ફઈને કે નહીં?
નથી ઓળખી.
આ તમે તમારા દીકરીને શું સંસ્કાર દીધું કે એ ફઈને ઓળખતી નથી?
તમે અવળા દિવસે આવો તો અમારી છોકરી કેમ ઓળખે? એને કાંઈ તમને જોયા નથી, તમે આવ્યા હમણાં.
અમને ટાઈમ ના મળે, અમે તો જોબ કરતા હોય તો ટાઈમ ના મળે, તો તમારે લઈને અવાય.
હવે આવશે. આ ફઈ છે આપણા, તારી ફઈ.
મમ્મી, મમ્મી,
જાઓ બારે રમો.
હા બોલ ને.
મમ્મી, આ કોણ છે?
ઘરેથી કઈ જાશો? કુત્તી નહીં બોલવાનું, એના સામને ના બોલવાનું હોય.
ઈ ફઈની છોકરી.
કેવું બોલે છે જો તો.
સોરી.
ઓકે બોલ, બા ઓલો મામીને સોરી બોલ.
હા,
સોરી મામી.
કાંઈ વાંધો નહીં, છોકરી છે ને એ તો બોલે, પણ તમારે થોડાક એને સંસ્કાર આપવા પડે.
હા
જો અમારી છોકરી કાંઈ બોલે છે?
ના, એ તો ડાઈ છે તમારી છોકરી.
અમે કઈ એટલું જ બોલે.
હા
જા દિયા રમ. હા, બોલો ને નણંદબા.
કટ કટ. ભાભી મારા આટલું પાણી ભરી આવો ને.
હા, તમારે હારું અહીંયા નોકર છે ને ભરી આવ્યો.
તો ભરવું જ પડે ને, તમને લઈ આવ્યા છે અહીંયા કામ કરવા.
હવે પાણી દે. સારું છે પાણી, લ્યો પીઓ.
હા એ પાણી તો જો આવું કચરા વાળું.
તો ઘરમાં હોય એવું ભરી દે એમ.
તમે તો તમારે તો ભાઈ ના ના પોસાતા હોય ને મહેમાન, તો તમને ના પાડી દેવાની.
તો ના
હવે જમવાનું કંઈક બનાવો. હવે હલ્યો આ પાણી, આમાં હું પીવું?
લાવ. અમારા ઘરે કઈ શાક બકાલું છે નહીં કે અમે તમને રાંધીને દઈ.
અમે રમતા
તમારા ઘરે જઈને ખાવ જા. બધાનું મારે જ સાંભળવાનું. સારું બનાવીએ જમવાનું, ખરાબ જમવાનું બનાવીએ, બધું મારે જ સાંભળવાનું.
ઈ તો સાંભળવું પડે હવે. પછી આપણે આવ્યા છીએ તો આપણા ઘરને આપણે સાચવવું પડે ને, બીજા તો ના સાચવી જાય.
કે ધ્યાન રાખીશું હવે. ચાલો, તમારે સારું જમવાનું જે છે એ બનાવી દઉં.
હા હા બનાવી દો, સારું બનાવજો. બનાવ્યું તો કેવું જમવાનું બનાવ્યું હતું? શાકમાં મીઠું નહોતું, રોટલી હાવ મોરી, રોટલીમાં મીઠું નહોતું, કાચી પાકી દઈ દીધી હતી.
ફોન નીચે લઈ જા.
આવું જ કરતી હોય હાવ.
જમી લીધું તમે?
હા જમી લીધું.
કેવું બન્યું જમવાનું?
શાક બહુ મોરું હતું. તમને ખબર ના પડે રસોઈ બનાવવાની?
જો મેં તો
આટલા વર્ષથી તમે રસોઈ કરો છો,
પણ મેં ચાખ્યું નતું, મારે ઉતાવળ હતી, મારે થોડુંક બહારનું કામ હતું ને એટલે હું વહી ગઈ હતી ઝટઝટ જમવાનું.
એટલી કેવી ઉતાવળ? પેલા રસોઈ બનાવવામાં ધ્યાન રાખવાનું.
જમવાનું ઝટઝટ બનાવીને વહી ગઈ હતી, એમાં સોરી થોડુંક મિસ્ટેક થઈ ગયું હોય તો.
પછી કાચી પાકી રોટલી પણ હતી, તો એમાં મારી છોકરી માંદી ના પડે?
આમ સંસ્કાર, તમને હાવ સંસ્કાર જ છોકરીને નથી. આમ આમ જ કરો છો તમે, આવું જ કરો છો, આવી જ રોટલી બનાવો છો. ઘરે હારું નહીં, શાકમાં મીઠું નહીં, શાકમાં આમ નહીં. મારું મારી મમ્મીને તમે હરખી રીતે સાચવતા નથી, મારા ભાઈને હરખી રીતે સાચવતા નથી.
નીચે જોઈ જા.
મારા ભાઈ દુબળો પડી ગયો છે, તમને ખબર નથી પડતી? હે, તો સારું થાય આ તો અમારા ઘરમાં તો અમારી બીજી ભાભી આવે હારી, કંઈક ગોતી આવીએ. હાલો, હું મારી છોકરીને લઈને જાઉં છું.
હાલો, આ તો મને મરવાનું કહી ગયા. હાલો, હું મરી જ જાઉં હવે તો. જીવવાનું શું હોય? અવળું મેણા ટોણા માર્યા, મેં અવળું રાખ્યું, તો હાલો હવે મારે જીવવું જ નથી. હમણાં હું કૂદી જાઉં છું.
હમ.
એ હિરલ, તારો ફોન નીચે લઈ જાઉં હું.
ના, અહીંયા નીચે હું જઈશ ને જલ્દી.
કૂદી જાઉં.
હિરલ, હું કરું છું.
બસ નીચે એટલે હું જાઉં. હવે કંઈક નીચે
હાલો ભાઈ, મમ્મી હે ને ઉપરથી પડી ગયા.
હે, શું કીધું? હું તો ખાલી મસ્તી કરતી હતી, તો હાથે જ પડી ગઈ. હાલો, હું આવું જ છું હમણાં ફટાફટ હો. મસ્તી કરતી હતી એ ભાભી, આમ થોડી કરવાનું હોય. હું તો ખાલી એમ તાના મારતી હતી. એ ભાભી, આમ ના કરો, ઉઠો ઉઠો. ગાઈસ, હું છું જોશી હિરલ. હું આ કોન્સેપ્ટ હસવા માટે અને થોડુંક સમજાવવા માટે પણ બનાવી રહી છું. જો આ હું આજે નણંદ બની છું, પણ આવી નણંદ નકામી ઘણી પણ છે નણી દુનિયામાં.
હોય છે. હા,
તો તમારે કોઈને, કોઈ ભાભીને એવી રીતના કહેવાનું નહીં. કોઈ ભાભીને સાચું પણ લાગી જાય, જેમ મારે ભાભીને લાગી ગયું.
તો હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘણા આવા બનાવ બન્યા છે અમારી નજરની સામે, એટલે અમે આ ટોપિક લઈને આવ્યા છે. તો આ વિડીયો ગમે, નણંદ ભાભીનો છે, આવી નણંદ કોઈને ના મળે, પણ આવો કિસ્સો બની ગયો હશે કદાચ. અમે તો અમારી રીતના બનાવ્યો છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
દીદી, મારે.